ચલો તો શરૂઆત કરીએ પરિમિતિ અને ક્ષેત્રફળ ની અંદર. એપિસોડ એક અને એપિસોડ બે ની અંદર આપણે પરિમિતિ અને ક્ષેત્રફળની વ્યાખ્યા જોઈ અને થોડાક સૂત્રો ની ગણતરી કરી હતી. હવે આજે બાકીના જે સૂત્રો બાકી છે આજના એપિસોડમાં આપણે પૂર્ણ કરી નાખીએ. ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર. ચતુષ્કોણ એટલે કે કેટલા? ચાર ખૂણાથી બનતી રચના એટલે કે શું કહેવાય ને? ચતુષ્કોણ. ચાર ખૂણો કઈ રીતના બને? ચતુષ્કોણ થયા. આ ચતુષ્કોણ પી, ક્યુ, આર અને એસ નામ આપીએ. સપોઝ ચતુષ્કોણના કેટલા ખૂણા હોય? ચાર. તો ચતુષ્કોણમાં વિકર્ણ કેટલા બને? બે વિકર્ણ. કેટલા વિકર્ણ બને? બે વિકર્ણ. વિકર્ણ પી અને આર, વિકર્ણ ક્યુ અને એસ. બરાબર? હવે આ વિકર્ણ એકબીજાના લંબ અંતર ક્યારે? કે જ્યારે નેવું અંશનો ખૂણો બને ને તો એકબીજાના લંબ અંતર થાય. બે ખૂણા બનાવી નાખીએ આપણે. હવે અહીં આપણને નેવું અંશનો ક્યાં બનશે? આ બાજુ તો બનશે નહીં, આ બાજુ પણ બને એવું લાગતું નહીં. કઈ બાજુ? બહારની બાજુ બન્યો. તો આને નામ આપીએ પી વન અને પી ટુ. આપણે શું શોધવાનું છે? ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર. શું? ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર. ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? તો ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર એક અપાન દ્વિતીયાંશ ગુણ્યા વિકર્ણનું માપ, એક અપાન દ્વિતીયાંશ ગુણ્યા વિકર્ણનું માપ ગુણ્યા વિકર્ણ પરના લંબ અંતર. એટલે કે આ જે વિકર્ણ પી અને આર, ક્યુ અને એસ, એના જે અહીં જે આ બને છે ખૂણા, એ ખૂણાનું શું કહેવાનું? લંબ અંતર પી અને ક્યુ, લંબ અંતર પી અને એસ, એટલે Q P one S P two. આ બે લંબ અંતર બન્યા, એટલે બે લંબ અંતરનું માપ વિકર્ણ પરના વિકર્ણ પરના લંબ અંતરનું માપ, બરોબર? એક અપાન દ્વિતીયાંશ ને એક અપાન દ્વિતીયાંશ ગુણ્યા ના ગુણ્યા વિકર્ણનું માપ. તો વિકર્ણ કોના પર છે? પી અને આર પર બે લંબ અંતર છે, પી વન અને પી ટુ. કયા છે? પી વન અને પી ટુ. પણ વિકર્ણનું માપ કીધું છે, વિકર્ણ પી થી શરૂઆત થાય અને આર એ પૂર્ણ થાય, એટલે પી આર શું લખાય? પી આર ગુણ્યા બે લંબ અંતર ક્યુ અને પી અને એસ અને પી ટુ. તો આપણને શું લખશું? પી વન અને પી ટુ, એટલે અહીં લખશું P one plus P two. આ સૂત્ર કોનું થઈ ગયું? ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર. કોનું? ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર. હવે ચતુષ્કોણનું થયું. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ જોઈએ. કયો? સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર. સમાંતર બાજુ કીધું એટલે બે બાજુ સામ સામેની કેવી થઈ જાય? સરખી થવી જોઈએ. કેવી થવી જોઈએ? સરખી. સમાંતર કેવી થવી જોઈએ? સમાંતર. સમાંતર એટલે કે તમે જો બે રીતના દર્શાવી શકો, એક આ રીતના પણ દર્શાવાય, બરોબર? આ બાજુ આ બાજુ સામ સામેની બે બાજુ સરખી, આ બાજુ ને આ બાજુ એ બંને સામ સામેની બાજુ સરખી. એટલે લખી નાખીએ પી ક્યુ આર એસ. શું લખીએ? પી ક્યુ આર એસ. એમાં આપણે વિકર્ણ બનાવી નાખીએ, બનાવી દો પી અને આર. તો આ બાજુ જોઈએ ત્રિકોણ થઈ ગયો અને આ બાજુ જોઈએ તો ત્રિકોણ થઈ ગયો. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું હતું? એક અપાન દ્વિતીયાંશ પાયો ગુણ્યા વેધ. શું હતું? એક અપાન દ્વિતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો આ પણ ત્રિકોણનું શું થાય? એક અપાન દ્વિતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. તો સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? પાયો ગુણ્યા વેધ, વેધ ગુણ્યા પાયો. સૂત્ર શું થાય? સમાંતર બાજુ ચતુષ્કોણનું સબાચનું ક્ષેત્રફળ નું સૂત્ર, સબાચ ક્ષેત્રફળ સૂત્ર શું લખવાનું? પાયો ગુણ્યા વેધ પણ લખી શકો તમે અને વેધ ગુણ્યા પાયો પણ લખી શકો. બરોબર? સમજાય છે ને? તો મજા આવે. નહીં સમજાય તો ફરીથી રિપીટ રિપીટ કરી દેવાનું એટલે મજા આવે. આ જ જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે ને, કેમ સમાંતર સામ સામેની સામ સામેની બાજુ સરખી છે, એને મારે બીજી રીતના દર્શાવી હોય તો દર્શાવી શકાય. કઈ રીતના? આ રીતના પણ હું લઈ દર્શાવી શકું. અહીંથી વચ્ચેથી બે ભાગ પાડી નાખું, બરાબર? તો આને શું કહું? P Q R S. તો ક્યુ અને આર નો પાયો કહું, શું કહું? પાયો કહું. અને જે આ ઉપરથી બંને વચ્ચેનો ભાગ પાડ્યો એને વેધ પણ કહી શકું. શું કહેવાય? વેધ. તો આને મારે સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ સ બાચ સ બા ચ ચતુષ્કોણનું સૂત્ર, ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર પાયો ગુણ્યા વેધ અથવા તો વેધ ગુણ્યા પાયો પણ લખી શકાય. તમને જે યાદ રાખે ને એ લખવાનું. પાયો પહેલા લખો, વેધ પહેલા લખો. તમારે તો જવાબ હશે, સંગાતે મતલબ છે ને. હવે મજા આવે ને તો મનમાં મલકાવાનું, જેટલું મનમાં મલકાય ને એટલું જબર મજા આવે. બાકી આમ ફોટ ચડાઈ નાખો કાઢીને જોવાથી મજા નહીં આવે. શું કેવું?